Surat માં એજન્ટ EWS નું બોગસ સર્ટિફિકેટ યુવાને પકડાવી ઠગાઈ કરી છે. એજન્ટ EWS નું સર્ટિફિકેટ કોમ્પ્યુટરમાં તૈયાર કર્યા બાદ સ્ક્રીનશોટ પાડી ફરિયાદીને મોબાઈલ પર મોકલ્યા અને ફરિયાદી જનસેવા કેન્દ્ર પર ઓરિજિનલ સર્ટિફિકેટ લેવા જતા ભાંડો ફૂટ્યો હતો. ફરિયાદી જનસેવા કેન્દ્ર પર રૂબરૂ જતા કોમ્પ્યુટર ઓપરેટરે તેમને આ સર્ટિફિકેટ પર મામલતદારની સહી બાકી હોવાનું જણાવ્યું હતું. આવા પ્રશ્નો મામલતદાર જનસેવા કેન્દ્ર ખાતે ફરિયાદીએ કરતા સમગ્ર મામલે ખુલાસો થયો હતો અને પોલીસે આરોપી નિકુંજ ભુવાની ધરપકડ કરી છે. જનસેવા કેન્દ્રમાં EWS પ્રમાણપત્ર માટે આપેલા ડોક્યુમેન્ટ્સમાં ક્વેરી નીકળતા એજન્ટે કોમ્પ્યુટર પર એડિટ કરીને મામલતદારના સહી સિક્કા બનાવી ડુપ્લિકેટ સર્ટી બનાવી આપ્યાનું કૌભાંડ ખુલ્યું છે. મોટા વરાછા રહેતા હુસૈન અહમદ બાંગીએ EWSનું પ્રમાણપત્ર લેવાનું હોવાથી એજન્ટ નિકુંજ વિનુ ભુવા, જે રહેનાર દ્વારકાધીશ સોસાયટી કોસાડનો સંપર્ક કર્યો હતો, જેમાં તારીખ 14 નવેમ્બર 2025ના રોજ એજન્ટ મારફતે તેમણે ઓનલાઈન અરજી કરી હતી. બાદમાં ડોક્યુમેન્ટ જન સુવિધા કેન્દ્ર પર જઈને જમા કરાવ્યા હતા. જોકે તેમાં હુસેનના પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને જન્મ સ્થળ રંગૂન હતું, તેમજ ગુજરાતમાં કાયમી પુરાવા ન હોવાથી કચેરીએ તેમને પ્રમાણપત્ર ઇસ્યુ કર્યું ન હતું. આ અંગે નિકુંજે તપાસ કરી તો પ્રમાણપત્ર ઇસ્યુ થઈ શકે તેવું જાણવા મળ્યું હતું, જેથી તેણે કોમ્પ્યુટર પર પ્રમાણપત્ર એડિટ કરીને ડુપ્લિકેટ બનાવી આપ્યું હતું. નાયબ મામલતદાર હિરેન પટેલે ફરિયાદ નોંધાવતા ઉત્રાણ પોલીસે નિકુંજની ધરપકડ કરી છે. હુસેને આ સર્ટી ટેટમાં પણ રજૂ કર્યું હતું. નિકુંજે ડુપ્લિકેટ પ્રમાણપત્ર બનાવીને હુસેનને આપ્યું હતું, જેનો ફોટો તેણે ફોનમાં લઈ લીધો હતો. કોપીની જરૂર પડતા હુસેને કેન્દ્ર પર જઈને ઓરિજિનલ માંગી હતી, જ્યારે ઓપરેટરે ચેક કરતા આવું કોઈ સર્ટી અપાયું ન હોવાનું ખુલ્યું હતું. આ અંગે મામલતદાર કેજે નાયકે પૂછતાછ કરતા નિકુંજે ગુનો કબૂલી લીધો હતો.